નમસ્કાર મિત્રો, દુઃખદ સમાચાર આપણને મળી રહ્યા છે. ભોલા ભીલ કુકડદા એટલે કે જે લોકો જે એમને લોક ચાહના છે ખૂબ છે એમની, જેમને ટીમલી લવર તરીકે જાણીતા હતા, પરંતુ એમનું પર્સનલ મેટરના હોવાને કારણે ઝેરીલી દવા પીને પોતાનું જીવન છે એ ટૂંકાવ્યું છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની બધી જ ઘટના વીડિયો આપણે જોઈ રહ્યા છે. ભોલા ભીલ કુકડદા જે એમની લોકચાહના છે એટલી બધી છે, એમના ચાહકો એટલા બધા છે જેને ટીમલી લવર તરીકે એ ઓળખાય છે. એમને ઇન્સ્ટાગ્રામ આઈડી બધા પર એ ટીમલી લવર તરીકે એમની આઈડી હોય છે. ત્યારે એના પર્સનલ મેટરના હોવાના કારણે એમને ઝેરીલી દવા પીને પોતાનું જીવન છે જે ટૂંકાવ્યું છે. જી હા મિત્રો, આજે અગિયાર તારીખે આજે જે એની જે અંતિમ યાત્રા થઈ છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાં જે ઝેરીલી દવા પીધી હોવાના સમાચાર આપણને મળી ગયા હતા અને જે આજે જે આજની તારીખ પર એમની જે ડેથ થઈ ગઈ છે અને એમની જે લોકચાહના એટલી બધી છે કે એમના જે ચાહકો એટલા બધા છે જે દરેક સ્ટેટસ પર અત્યારે જે એમનો જ માહોલ છે અને જે એમની આઈડી ટીમલી લવર તરીકે જે લોકો એમને ચાહે છે. એટલે અત્યારે માનવામાં આવે તો આદિવાસી સમાજની અંદર ટીમલી ખૂબ જ ચાલતી હોય છે, તો ટીમલી લવર ટીમલી લવર તરીકે ભોલા ભીલને લોકો જાણતા હતા, પરંતુ આ આજે એ આપણી વચ્ચે નથી, દુનિયા છોડીને અલવિદા કહી ચૂક્યા છે. જી હા મિત્રો, દુઃખદ સમાચાર આપણે કહી શકીએ છીએ, કેમ કે એમના ચાહકો બધા અત્યારે સ્ટેટસ લગાવી રહ્યા છે. મને પણ ખબર નથી, પરંતુ આપણે મિત્રો જોડે માહિતી લીધેલી છે, પછી હું તમને સમાચાર આપી રહ્યો છું. જી હા મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો કે અવારનવારની ઘટના જ વીડિયો આપણે જોતા હોય છે. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.